નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હાલ ઘઉંની આવક તો બંધ જ છે અને હાલ ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરું તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આરસીસી ગ્રાઉન્ડમાં ચાલુ છે, જે ડૂમ નંબર એકની બાજુમાં આજે ગ્રાઉન્ડમાં પાલ ઉતારેલા છે ત્યાં હરાજીનું કામકાજ ચાલુ છે. આ કમ્પ્લીટ થઈ ગયું છે, અહીંયા સુધી પહોંચી ગયું છે, જોઈ શકો છો. ત્યાર પછી ડૂમ નંબર એકમાં લેવામાં આવશે. તો ચાલો જાણી લઈએ આજે ટુકડાના કેવા ભાવ છે, લોકવનના કેવા ભાવ છે અને કટકીવાળી ટુકડીના ભાવ કેવા છે અને કટકીવાળી લોકવનના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
પંચાણું
પાંચસો ને એકાણું પાંચસો ને એકાણું ભાવ થયો છે. ટુકડી છે, અમુક કટકી સાથે ટુકડી છે, સરસ ક્વોલિટી વધારે છે. પાંચસો એકાણું દાણા, સુપર લાઇટિંગ.
છન્નું કૃષ્ણ ચાર ને
ચારસો ને છન્નું ચારસો ને છન્નું ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. ટુકડી છે પૂતળાવાળી,
એસી પંચ્યાસી પંચ્યાસી એકાસી લખી આપણે કૃષ્ણા પાંચ એકાસી કૃષ્ણા
પાંચસો એકાસી ટુકડી. પાંચસો ને એક્યાસી ટુકડી છે, પાંચસો ને એક્યાસી જોઈ શકો છો.
પંચાવન પંચાવન સાઠ પાંસઠ સાઠ સિત્તેર પાંચ ને સિત્તેર સાઠ માં લખજો ભાઈ એનજી.
પાંચસો ને છાસઠ પાંચસો ને છાસઠ ભાવ થયો છે. ટુકડી છે, અમુક કટકી છે ઝીણી ઝીણી, પાંચસો ને છાસઠ.
આ જોવા જોવા ભાઈ હે શું છે આપણે નેવું રૂપિયા આ ચારસો નેવું રૂપિયા આ નેવું રૂપિયામાં લખજે ભાઈ કૃષ્ણા.
ચારસો ને નેવું ચારસો ને નેવું ભાવ થયો છે. ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો મીડિયમ લાઇટિંગમાં. પાંચસો ને બે પાંચસો ને બે ભાવ થયો છે. ટુકડી છે, થોડીક મીડિયમ ક્વોલિટી, પાંચસો બે.
ચાર છ આઠ આ પાંચસો ને આઠ રૂપિયા આઠ માં લખજે ભાઈ કેસી.
પાંચસો ને આઠ લોકવન છે, પાંચસો ને આઠ ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી, મીડિયમ કટકી સાથે.
સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી આ પાંચ ને છોતેર પંચ્યાસી નેવું નેવું પાંચ છ્યાસી લખજે ભાઈ બોલી ગયા, આમાં પૂછી લે.
પાંચસો ને છ્યાસી, પાંચસો ને છ્યાસી ભાવ થયો છે. ટુકડી છે સુપર ક્વોલિટીમાં, સુપર લાઇટિંગમાં, પાંચસો છ્યાસી. ભાઈઓ, તમે જે આગળ ભાવ જોયા આ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ જ લીધું છે એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. જે સુપર ક્વોલિટી છે તેના મિત્રો છસો રૂપિયા આળગાળે ભાવ ખુલી જાય છે.